तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. મેંદરડા તાલુકામાં ફોરેસ્ટની અને પોલીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ દ્વારા ચિરોડા રોડ પર આવેલ ગ્રાઉન્ડમાં ચોમાસાને હિસાબે ગ્રાઉન્ડ ખરાબ થઈ ગયેલ હોય અને તેને વ્યવસ્થિત લેવલિંગ કરવાની જરૂરિયાત હોય, આ તકે તૈયારી કરતા વિદ્યાર્થીઓ દ્વારા મેંદરડા સરપંચ શ્રી જે.ડી. ખાવડુ સાહેબને ગ્રાઉન્ડમાં રનિંગ માટેના ટ્રેકને વ્યવસ્થિત કરાવવા માટેની રજૂઆત કરેલી હતી, જેનું આજે સરપંચ સાહેબ દ્વારા તાત્કાલિક ગ્રાઉન્ડ પર જઈને પોતે જ પરિશ્રમ કરીને લેવલિંગ કરી આપેલ છે. તે બદલ મેંદરડાના સરપંચ શ્રી જે.ડી. ખાવડુ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને વિદ્યાર્થીઓ દ્વારા પણ તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
નમસ્કાર, હું જેડી ખાવડુ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત મેંદરડા. મેંદરડાના તાલુકાના અને ગ્રામ્ય વિસ્તારના, શહેરી વિસ્તારના તમામ વિદ્યાર્થીઓ દ્વારા મારી પાસે એક રજૂઆત કરવામાં આવી કે સરપંચશ્રી, અમારે મિલિટરી, એસઆરપી, પોલીસ ભરતીમાં જવાનું હોય તો ટ્રેનિંગ માટેનું અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી. નાજાપુર રોડ ઉપર પોબારી ગ્રાઉન્ડ નામે ઓળખાતા ગ્રાઉન્ડ ઉપર તાત્કાલિક અસરથી મેં મુલાકાત લીધી અને વિદ્યાર્થીઓને સાથે રાખીને ગ્રાઉન્ડનું પર નિરીક્ષણ કરી અને જોયું કે ના ના, ખરેખર વિદ્યાર્થીની માંગ સાચી છે. તાત્કાલિક અસરથી રોટાવેટર અને રોલિંગ કરાવીને આ ગ્રાઉન્ડ ક્લિયરિંગ કરાવી અને આ ગ્રાઉન્ડ ખુલ્લું મૂક્યું છે. અને વિદ્યાર્થીઓ આ ગ્રાઉન્ડ ખુલ્લું મૂકતા વિદ્યાર્થીને અન્ય લોકો ખુશખુશાલ હાલતમાં જોવા મળ્યા હતા અને તમામ વિદ્યાર્થીઓએ શુભેચ્છા પાઠવી છે. હું પણ વિદ્યાર્થીને ખૂબ આગળ વધે એવી શુભકામના પાઠવું છું.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।